જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. આપણા બ્લોગ જોતા હોય મજામાં ના હોય, મજામાં હોય ને કા ના હોય, મોજમાં હોય ઈ જ બ્લોગ જોતા હોય. અત્યારે એમને અંદર બ્લોગ જોવા કોઈ આવી ના જાય. શું હાલે છે બધું? શાંતિ ને? આપણે અત્યારે વાડીએ હતા ને, વાડીએથી જઈએ છીએ ભાટિયા. ભાટિયા આપણે છે ને થોડું ટ્રેક્ટરની વસ્તુ લેવા જઈએ છીએ ને આપણને છે ને રસ્તામાં છે ને મહાન અનુભવી એવા સેલિબ્રિટી મળી ગયા છે, રામભાઈ રબારી. રામભાઈ, કેમ છે? ભટકતી આત્મા ક્યાં પણ તો ભટકી જાવ ગમે ત્યાં. કાંઈ ખ્યાલ જ નતું કે આ આપણને છે ને ભેરા થઈ ગયા. આપણે છે ને અહીંયાથી ઘરેથી એમને એમ નીકળ્યા હતા, આ રસ્તામાં આડા ફરી ગયા. ભાઈ મને લેતો જાય, મારે ભાટિયા આવવું છે. આને તો ભાટિયા શું કામ હોય છે ભાઈ? પૂરા શું કામ છે ભાટિયા તારે?
લુગડા લેવા જવાનું.
હે?
લુગડા લેવા.
આ શું છે?
આ શું છે? એ તો પહેર્યા હોય એ થોડો એકને એક પહેરવાનો હોય છે.
તારે ક્યાં કપડા મેચિંગ કરવા જવું છે? છે કોઈ?
હા.
આ ભાઈને અત્યારે આપણને અત્યારે ખેતીવાડી ટાઈમ નથી મળતો ને આને અત્યારે કપડા મેચિંગ કરવા જોતો જમાનો. તમારે અમને ટાઈમ નથી મળતી હતી કે કામ વાસે, ખેતી વાસે ને ભેંસું વાસે ને અમે આખો દી એના વાસે તો અહીં. અને તમારે તો શું વાંધો, તમારે ચાયણો પહેરી લે હાલે.
ચાયણો હોટલમાં ના હાલે.
નથી?
ના.
અટકાઈ જાય. હાલો તો હવે અમે ભાટીએ જઈએ ને બધી ખરીદી કરીએ છીએ, તમને દેખાડશો. બીજું શું, થોડીક દવા પણ લેવાની છે વાડી માટે. હાલો નીકળીએ ભાઈ, કરો હોન્ડા ચાલુ.
હોન્ડા નથી આવડતી.
નથી આવડતી ત્યારે હું હાલી નીકળ્યા છો, ખપ ખપ કરતા પડ્યા. હવે આપણે છે ને ભેંસું તો છે ને ગમે ત્યાં ભૂટકી જાય. અહીંયા નીકળે ને ભેંસું નો આ ઘરેથી નીકળે ને તોય ભેંસું, રસ્તામાં પણ ભેંસું. હે રામભાઈ?
હા.
જોઈ છે તમે લેવી છે ભેંસ? ભેંસ જો માથારી જ છે હો.
ના, નથી લેવી.
લેવી હોય તો લઈ લે.
ના, અમારે નથી લેવી.
ભાઈ ગમે છે તને કપડા? લઈ લે, લેવી હોય તો. આપણે અહીંયા દુકાન આવ્યા ને અહીંયા આપણને છે ને બિગ ફ્રેન્ડ સબસ્ક્રાઈબર મળી ગયા છે. ભાઈ કેમ છે?
હાય ભાઈ.
હાલ ભાઈ, તને છે ને ગમે છે ને કે જા, આપણે હજી ટ્રેક્ટરનું હજી કામ બાકી પડ્યું છે બધું. આને છે ને કપડાં મેચિંગ કરવા તો છે, આ કેવી રીતે કપડાં મેચિંગ આના થશે?
હા ભાઈ, લાંબો જ નહીં.
તારે લાંબો જ હોય છે.
अरे कहना क्या चाहते हो?
હે ભાઈ, કેમ છે? જો તો હાલ, તારે આવું છે? ઓમ હાલ હાલે છે અત્યારે વાડીમાં. હાલ હાલ, તારે લેવાઈ ગયું?
હાલ ટ્રેક્ટરની લેવાઈ ગઈ છે. આટલી વસ્તુ આટલું છે ને ભાટીએ ધક્કો પડ્યો ને હવે નીકળીએ ને ઓલો ભાઈ આવી જાય ને ભાટીયો. કેમ છો મિત્ર?
મોજ મોજ.
લાલસિંહ ચડ્ડા.
હા, વ્લોગર.
કેમ છો? બિગડા છે ને સબસ્ક્રાઈબર કે રોકો બ્લોગર કયો છો? હે, હું ગોત છો?
ચાર્જર મારો આઈફોન નો.
જોઈ છે આરી ભેરો છે.
લાવ લાવ.
તો તમારે હું અહીંયા હું બેઠા છો? હાલો મિત્રો, આપણે છે ને પાછા ભાટીએથી પાછા આવી ગયા અને અત્યારે પાછા નાહી ધોઈને પાછા અહીંયા દુકાને આવ્યા અને આપણે સવારતુણો છે ને આપણે જો આ ટ્રેક્ટરથી ઝાકડામાં છે ને ખાતર ભરતા હતા. આપણે જો આ રાંઝાથી આ રહ્યો આપણે ઝાકડો પણ બનાવી લીધો છે. અને હવે આપણે છે ને જો ઓલો સામું આપણે પડ્યો છે ને લાલુ, એનાથી ભરતા હતા. અને સુપડી તો આપણે હમણાં બનારાવી છે એટલે વાંધો નથી. અને તમને ખાસ કમ આપણે છે ને હમણાં થોડાક દિવસોના છે ને આપણા જે ગામના જે વડીલ હતા ને જે આપણા ભેરા યુટ્યુબર જ છે અને બ્લોગ પણ બનાવે છે અરવિંદભાઈ ગઢવી. એ હમણાં બાર ગામ ગયા હતા. ક્યાં ગયા હતા ભાઈ?
ક્યાંક ગયો તો જામનગર બાજુ.
ના, જોડિયા ના ગયા હતા?
હા, એ જો જામનગર ઉપર, હા, બાજુમાં જ છે.
એમ?
હા.
હું ગયા હતા તમે?
જામનગર જ કહેવાય.
હું પૈસા કમાવા ગયા હતા?
બહુ બહુ કમાઈ લીધા હો આપણે.
કમાવી લેતા અત્યારે તો આઈફોન છે ને, આઈફોન કઈ લોકી ફોકી માણા પાસે આઈફોન થોડા હોય. હોય ઘણા આના હારું મહેનત કરે છે.
એ તો આપણા જેવા માણસ હોય, એ હારા માણસ હોય એના પાસે જ હોય.
સો ટકા. હા, આપણે પાસે તો અમારા પાસે એટલો મોંઘો મોબાઈલ નથી, ખાલી 14 પ્રો મેક્સ જ છે.
અહીં રામને ખબર હોય.
હાલો તો હવે છે ને અમારે છે ને જવાનું છે હજી, આને હજી આ ફેરો નાખવાનો છે. આજે આખી રાત આ ચાલુ રહે. આજે છે ને કામ આખું છે ને બપોર પછી ઓલો રામદેવ ભરા ગયા હતા ને સવાર તોના, તો કામ છે ને આખું ગોથે ચડી ગયો છે. હવે આપણે જાઉં પાછા છે ને આને ભરવા. જો ઓલો સામો પડ્યો છે ને લાલુ, એનાથી.
હા, લાલ્યું.
અને કહેજો આપણે આ ફોનનો કેમેરો તો બરાબર છે ને? બરાબર હશે ને અરવિંદભાઈ?
હો.
ઘટે નહીં કે? હા, તમારો લુક એમ આવે છે છેડો.
કાંઈ ઘટે.
આમાં બધીમાં ખાતર પડે છે. અને હવે આપણે જવાનું જો આપણે ટ્રેક્ટર ઉપર. આપણો ટ્રેક્ટર છે ને હજી બંધ પડ્યો છે અહીંયા. અહીં વાડી આવ્યા ને પછી અહીંયા કાકાને છે ને જીરાનું વાવેતર ચાલુ કરી નાખ્યું છે આજથી. પેલો મુહૂર્ત કાકાએ કર્યું છે.
હવે છે ને ચોમાસું પાક જેટલું કાઢવાનું હતું ને એટલું બધું નીકળી ગયું છે ને હવે આ બાજુ એક બીજા કાકાનું તે ખાતર નાખીને હવે પછી કાલે વાવેતર ચાલુ કરશે ને આમાં આ એક કાકાએ તો ઝીણકા કાકાએ કરી નાખ્યું છે જીરાનું વાવેતર. હવે તો જીરો આમી થઈ જાય તો વાંધો જ નથી, ભાવ રહીએ ને ગયા વરસાદ. અને આપણે અત્યારે કપામાં પાણી ચાલુ છે, પાણી ખડબડ હાકી લઈને તો આપણે હવે વાવેતર ચાલુ કાલથી થાય. હજી આમાં કપામાં પાણી ચાલુ છે. ભેહું આટું છે ને ખડ વાટી અને આપણી મેના રાણીમાં આખી ભરે ને પછી છે ને ઓલી બીજી વાડી જવાનું છે, જ્યાં ટ્રેક્ટર આપણું હાલે છે. હાલો તમે આમાં છે ને કાલે આમાંય દવા છાંટવાની છે. મશીન આવી ગયું છે ને હવે કાપવાનું ચાલુ કરી દઈએ ફટાફટ, વેલેરા નીકળે. બાપા આમાં રાપ ચાલુ કરી દીધી છે અને હવે આપણે છે આ લાલુને લઈને છે ને દાંતી જોડાવા જવાનું છે. હવે છે ને બીજી પાછી વાળી જવું પડશે. હાલો તો આ જો દાંતી જોડાવાની જોડાવી ગઈ છે ને હવે આપણે છે ને રિક્ષા આપણે છે ને ઘરે તબેલે પહોંચાડીને પાછું આને આવીને આને ઉપાડવાનું છે. ફટાફટ છે ને દી આવીએ ને બધી આટલું ટિફિન લેતા આવી મજૂરો નીકળીએ પછી. મેના રાણી આવી ગઈ અહીંયા તબેલે ને આ રાધા આપણી છે ને આવતા વેરે ખુલ્લી જ છે, ચરવા માંડી. હાલો આપણે ટિફિન લઈને નીકળી વાડી પર. ગાડી આપણી છે ને હમણાં સર્વિસ બહુ માંગે છે. હમણાં અહીંયા તમે થોડાક દી પોરો ખાઈ જાઓ, તમારો વારો આવી જશે. હમણાં ખેતી વાસે છે ને તમારો વારો નથી. હાલો આને લઈને નીકળવાનું છે ને પછી ભાટિયા જાય છે બાપા, આપણે ટ્રેક્ટર રાખવાનું છે. હાલો આમાં છે સીએનજી ભરાવી લઈએ, નકર તો છે ને રસ્તામાં બધું અવરું થશે. સીએનજી ફૂલ કરાવી નાખીએ, લાઈન થશે તો એ કંઈ કરીને ભરાવી લેશું આપણે. જવા દઈએ સીએનજી ઉપર, પછી વાડી જાય ને પછી વાડીથી ભાટીએ જશે, ભાટિયાથી પાછી આવશે વાડીએ ને વાડી પાછા ઘરે. આજ આખો દિવસ છે ને બહુ મસ્ત જવાનો છે હો. ઘટે જ નહીં કાંઈ. આટલી લાંબી લાઈન છે ને તો પણ આપણે ફૂલ ટાંકી કરાવીને આવી ગયા છીએ. કેમ ખબર, આપણા એટલા સંપર્ક એટલો બધો રાખ્યો છે કે ગમે ત્યાં જાય ફૂલ ટાંકી થઈ જ જાય આપણી ગાડીમાં. હવે છે ને ડાયરેક્ટ જાહે વાડીએ ને વાડીએ ને ડાયરેક્ટ ભાટિયા.